રાહ ક્યારેય જોવી નહીં અને જ્યારે બી આપણને ટાઈમ મળે, સમય મળે ત્યારે તૈયારી કરી લેવાનું. ક્યારે એક્ઝામ આવી જાય, ક્યારે પરીક્ષાની તારીખ આવી જાય તો ખબર નહીં. તમે એવું વિચારતા હો કે હમણાં અમારી શારીરિક કસોટી પૂરી થઈ છે અને હજી તો વાર લાગશે, પાંચ છ મહિના પછી અમારી એક્ઝામ આવશે તો અમે શાંતિથી તૈયારી કરીશું, એવું તમે કહેતા હશો તો એ થોડું ગલત પડી જાય. કારણ કે મિત્રો, આ ભરતી પ્રક્રિયા જલ્દી થઈ રહી છે અને તો જલ્દી તમારી એક્ઝામ લેવાશે અને જલ્દી તમને આ ખાખી વર્દી આપી દેવામાં આવશે. આવા કંઈક સમાચારો મળે. અને દોસ્તો, હમણાં આપણે પોલીસ સબ ઇન્સ્પેક્ટર એટલે પીએસઆઈની શારીરિક કસોટી ખતમ થઈ ગઈ છે, પૂરી થઈ ગઈ છે. અને આપણા પોલીસ ભરતી બોર્ડના અધ્યક્ષ શું કીધું છે કે જે બી પહેલાંની ભરતીમાં સિલેક્શન થયું છે જેમનું પીએસઆઈમાં, તો ટૂંક સમયમાં એમનું રિઝલ્ટ આપી દેવામાં આવશે. પીએસઆઈની શારીરિક કસોટી પૂરી થઈ અને તરત જ આપણને અપડેટ એવી મળી ગઈ કે એપ્રિલના ત્રીજા સપ્તાહમાં પીએસઆઈની લેખિત પરીક્ષા યોજવાની સંભાવના છે, લેવાની સંભાવના છે, તો તમે તૈયાર રહેજો. હજી ફિક્સ ડેટ તમને આપી નથી, પણ તમે તૈયાર રહેજો અને તૈયારી કરી લેજો, કારણ કે ટાઈમ ઓછો છે બે મહિનાનો. પછી એવું નહીં કહેતા કે અમે તૈયારી નહીં કરી, અમે તો પરીક્ષા લેવાના છે. એવી કંઈક અપડેટ મળી છે આપણને, પણ ફિક્સ તારીખ નથી મળી. એટલે મિત્રો, હું તમને શું કહું છું કે જો તમારી શારીરિક કસોટી પૂરી થઈ જાય, રનિંગ પૂરું થઈ જાય, તો તમે શું કરજો, તૈયારી કરવા માંડી જાજો, લાગી જાજો. નહીં તો આ તો એક્ઝામની ડેટ આવી જશે ને તો આપણે એવું વિચારશું કે યાર, આટલા ટાઈમમાં મારાથી નહીં થાય, આ તો બે મહિનાનો બી નહીં ટાઈમ મળતો, તો પછી હું તૈયારી કઈ રીતના કરું, એવું જ તમને લાગશે. જો તમે આ પોલીસ કોન્સ્ટેબલનું ગ્રાઉન્ડ પૂરું થયું હોય કે ના થયું હોય, થઈ ગયું હોય ને તો બી તમે તૈયારીમાં લાગી જશો, લાગી જાજો. બાકી તો તમને જ્યારે તારીખ મળી જશે, ડેટ આવી જશે, ત્યારે એવું વિચારશો કે આ તો બહુ ટૂંકો સમય આપણને આપ્યો છે, એમાં કઈ રીતના અમે તૈયારી કરીએ. એટલે હમણાંથી તૈયાર રહેજો ને તૈયારી કરતા રહેજો, કારણ કે આ પોલીસ કોન્સ્ટેબલની એક્ઝામ બી વધારે વાર નહીં લાગે, સીધું પૂરું થશે ને આ રનિંગ બનિંગ એટલે આવી જશે ડેટ, તારીખ કે છઠ્ઠા મહિનાના બીજા સપ્તાહમાં કે ત્રીજા સપ્તાહમાં તમારી એક્ઝામ લેનાર છે, યોજનાર છે, તો તમે તૈયાર રહેજો એમ કહેશે તો તમે એવું વિચારશો કે યાર, આ તો બહુ ટૂંકો સમય આપ્યો છે. એટલે મિત્રો, રાહ ક્યારેય જોવી નહીં. જ્યારે બી આપણને ટાઈમ મળે ત્યારે તૈયારી કરી લેવાનું. જ્યારે એક્ઝામની ડેટ આવી જશે ત્યારે તમે છે ને એવું વિચારશો કે કયું કરવું, કયું પૂરું કરવું, ક્યાં જવું, શું કરવું, ગણિત કરું, રિઝનિંગ કરું, બંધારણ કરું, ઇતિહાસ કરું, એવું લાગશે. એટલે હમણાંથી એકદમ પરફેક્ટ રહો, તૈયારી કરતા રહો. અને હું બી તૈયારી કરું છું ને તમે બી તૈયારી કરો, આપણે બધા તૈયારી કરીએ અને આ બધા સપના બધા પૂરા કરીએ યાર. ખાખીના એક સ્ટારવાળા, બે સ્ટારવાળા, આપણને જે ગમતા હોય એ સપના પૂરા કરીએ, સ્ટાર વગરના બી, જીપીવાળા બી, ખાખી વર્દીવાળા બી. બાકી મિત્રો, મસ્ત એવી તૈયારી કરતા રહેજો. બીજું તમે કંઈક કોમેન્ટ કરવું હોય તો કોમેન્ટ કરી દેજો અને જય ભીમ લખવું હોય તો જય ભીમ લખી દેજો, જય જોહાર લખવું તો જય જોહાર લખી દેજો, જય હિન્દ, જય હિન્દ, કોઈ બી કોમેન્ટ કરી દેજો મને. બાકી એ કોમેન્ટની હું તું સોરી હું રાહ જોઈશ. બાકી તો.